સુરતના પાસોદરા વિસ્તારમાં તમારા સપનાના બંગલોઝની સોસાયટીવાળો પ્રોજેક્ટ શોધી રહ્યા છો પણ હજુ મળ્યો નથી, તો તમે સાચી જગ્યા પર છો, કેમ કે આજે હું તમારી માટે લાવ્યો છું 22 42 અને 23 45ની સાઇઝના ખુલ્લા રેસિડેન્શિયલ પ્લોટ અને એ પણ એને પ્લાન પાસ અને ટાઇટલ ક્લિયર સાથે. ગિરિરાજ રિયલ્ટી દ્વારા ડેવલપ થયેલ આ RERA અપ્રુવડ પ્રોજેક્ટનું નામ છે GirirajBungalows3. આ સોસાયટીમાં ખૂબ જ લિમિટેડ પ્લોટ જ બાકી છે. શું કામ ખબર છે? કેમ કે આ સોસાયટીનું ડેવલપમેન્ટ એક જ નજરમાં ગમી જાય તેવું છે. સોસાયટીની લક્ઝરિયસ એમિનિટીઝની વાત કરીએ તો અહીંયા તમને મળે છે આકર્ષક entry gate, RCC road, underground drainage line, street light, COP garden, સાથે સાથે ચારેય બાજુ કમ્પાઉન્ડ વોલ, સિક્યોરિટી કેબિન જેવી ઘણી બધી સુવિધાઓ. ગીરીરાજ બંગલોઝ-3ની લોકેશનની વાત કરીએ તો આ પ્રોજેક્ટ સુરતના પાસોદરા વિસ્તારમાં સ્વામિનારાયણ મિશન રોડ ઉપર અને ગિરિરાજ બંગલોઝની સામે આવેલો છે. જો તમે પણ તમારા સપનાના બંગલોઝ માટે આવી ફૂલ એમિનિટીઝ વાળી અને પ્રાઇમ લોકેશન પર આવેલ સોસાયટીની અંદર તમારા સપનાના બંગલોઝ બુક કરવાનું વિચારી રહ્યા હોય તો જરાક પણ મોડું ન કરતા આજે જ સંપર્ક કરજો ગિરિરાજ રિયલ્ટીનો અને ગીરીરાજ બંગલોઝ-3ની અંદર તમારા સપનાનો ઓપન પ્લોટ બુક કરાવો.